માંડ માંડ ભોગ્યો શું કરે? હા, હોટી અહીંયા ભૂલાઈ ગઈ. હા, હોટી અહીંયા ગઈ. હું હોટી ના ગોતતો તો ક્યાં ગઈ એમ. ચશ્મા અહીંયા હતા. હેરાન થઈ ગયો, તડક્યો એવો. ઓહો, ચશ્મા અહીંયા પડ્યા હતા. વાડી તે જડી, પણ એ ભાવની જડી હાવ ઓછી જડી. હવે વાડીમાં કોકને ભાગ તો મારે દેવો પડશે. હવે એટલું બધું કામે મારથી થતું ના. હવે ભાગ્યો કોક ગોતવો પડશે. લને કોકને ફોન કરું. ભગલાને ફોન કરું, ભગલાને ફોન કરું. હા, ભગો ભગો ક્યાં ગયો?
I, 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 ya lu lu ya lu lu vi nu nu. Ya lu lu ya lu lu vi nu nu. We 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 we.
Hello hello, એ ભાઈ, મને આ મોટીઓ બોલે છો? હું જીના દાદા બોલું. એટલે તું મોટીઓ બોલે? મને તો મને નંબર દીધો એ કે મોટીઓ છે, એ કે ભાગ રાખવો હોય તો. હા, મને જ કે ભાઈ, નાના દાદા મને કે, જીના દાદા મને જ કે. તો મારે વાડીએ ભાગ આપવાનો છે, તારે રાખવો છે ભાઈ? હા, તો લખાણ કરી દે ભાઈ, તને આ તો ખરી તું અહીંયા. હા, વકીલને લેતા હું સહી કરી દઉં, પછી તું ક્યાં મૂંઝાવું તારે યાર. અને ભાઈ તને સોખવટ કરવું ઉપાડશે ને, હું પાંચસો રૂપિયા જ આપી હો પાછો.
હા તો કેટલો ઉપાડ જોઈશે તારે?
ઈ ન્યા આવીને સોખવટ કરું. હાલો, હું આવું હમણાં ન્યા.
હા તો આપણા ઘરે આવજે હો,
એ હા, ન્યા ઘરે આવું.
હું અહીંયા ઘરે બેઠો.
એ હા, ન્યા ઘરવાળો નાના દાદા આવું છું હો.
એ ઉતાવળ રાખજે પાછું, હજી મારે બહાર જવાનું છે.
એ હા, આવ્યો, લ્યો આવ્યો. હું વકીલ સાહેબને લેતા આવું.
હા ભાઈ હાલ તું ઉતાવળ રાખજે.
એ હા,
હાલ હારું ફોન મેકું હો.
એ હા, મૂકો. વૈયાવો સાહેબ.
હા ભાઈ, હા.
આ નાના દાદા બેઠા છે, જો અમે બેઠા.
આવો ભાઈ, આવો આવો આવો.
રામ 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 રામ
રામ રામ રામ રામ.
એ રામ રામ ભાઈ, આવો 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 ભાઈ, રામ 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 રામ,
નાના રામ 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 રામ.
રામ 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 રામ.
આવો આવો આવો.
આવો સાહેબ.
બેહો બેહો. એટલે તું ના ક્યાં બે ગયો અહીંયા? હેઠો બે, તું હેઠો બે, અહીંયા હેઠો.
પણ હું માણસ છું, હું ક્યાં કપા ખેવા આવ્યો?
હા પણ અહીંયા બે મોટા બેઠા હોય ના તારે નો બે.
બેહો.
બોલ હવે હું વાત કરવાની છે તારે?
ફોન તમે કર્યો તો
હા પણ મારે ભાગ દેવાનો છે એટલે ફોન કર્યો તમે. તને વાણી જો ઓલી દેખાય આપણી જ છે,
કેટલી વાડી છે? હા, હવે એમાં તો ચાર પાંચ રીંગણી છોડવા છે ને બે ગવારના છે ને બે ભીંડો છે.
એમ તો બીજે રાખેલી છે ને મેં પાછી.
એમ તો
હા તારે જોવી હોય તો વાડીએ જાવી પછી.
આ વાડીએ જાય, પણ એક શરત, હું વકીલ સાહેબ ને જે લાવ્યો ને એની ફી તમારે દઈ દેવાની,
હા બોલ ને પણ. હા હા ઈ મારી માથે થોડી હોય.
તો આ કાંઈ મારે ભાગ ના રાખવો.
હાલ ને ઈ હું આપી દે. હાલ
મારે કાયદેસરનું લખાણ જોવે.
કામ તો તને બધું આવડે ને પાછું ખેતીવાડીનું,
અરે કપાહે ક્યાંય નહીં કે તમ તારે તમે જે કયો એ કામ કરીશ.
એટલે મારે વેસવા ન કાઢવાનું હો પાછું.
અને જ્યાં જ્યાં જાઉં ને હું ત્યાં બેડો પાડ્યો જ હોય.
હા તો તારી જેવો જ રાખવાનો છે મારે. લે
અને વરાતીન મારી પાસે જોજો, તમને ક્યાં સુધી ક્યાં સડાવી દઉં.
ઈ તો મને કેતો તો તે ઈ કે ઈ ભાઈ છે હારો, ઈ કે.
હા તો વકીલ પાસે બધું લખાણ કરાવી નાખું.
અરે લખાણ કરાવી દો તને પછી કાંઈ.
વકીલ સાહેબ, તમારી જે ફી થાય ને એ નાના દાદા આપી દે.
બોલો ભાઈ, બોલો ભાઈ, આપશો?
હા આપું આપું જ ને ભાઈ, મને આવો માણા મળે તો હું શું કામ ન દઉં?
જવો દાદા, મારે ગમે ત્યાં વ્યવહારિક કામમાં જવાનું હોય તો તમારે મને ના નહીં પાડવાની.
હા બોલો ના ભાઈ. હા ઈ તો છે જ તે ને.
લખો સાહેબ.
લખ ભાઈ લખ. તમારું નામ હું?
પકોડા છે.
સાહેબ અહીંયા ઇન્ડિપેન્ડ છે.
આ તમારા ગામના છે કે?
હા બોલો, લખાઈ ગયું? વ્યવહારિક કામમાં જાઓ ગમે ત્યારે તો તમારે મને ઉપાડ દેવાનો, એ ના નહીં પાડવાની.
એટલે પછી તું પચાસ હજાર માંગ તો ઈ ને દે હો બા. તારે પાંચ છ હજાર ની ગણતરી હોય તો ભાગ રાખજે.
હા તે કાંઈ વાંધો નહીં, પાંચ હજાર રૂપિયા મને ઉપાડ દેવાનો.
હા પાંચ હજાર આપી પછી પાંચ ની માથે તું હજાર માંગી તો નહીં દઉં.
લખો.
ભાઈ દર અઠવાડિયે દર મહિને પાંચ?
અરે મહિને ને યાર મોલ ઉકલા પછી કાક દઉં ને એને ઉપાડે તે.
એમ નહીં, અહીંયા કદાચ વ્યવહારિક કામ મારે કાંઈક કરવાનું હોય તો શું કરવાનું?
આ તે ભાઈ લઈ જાય છે આડા દિવસે.
લખો, વ્યવહારિક કામની મારી પાસે પાંચ હજાર રૂપિયા સુધીનો ઉપાડ આપશે, ના નહીં પાડે.
નાઈન દાદા.
લખ્યું? ત્રીજું ઈ મારો ભાઈ, એમ બે ભાઈઓ છે, મારો ભાઈ હજી ઘરે હશે, બે ભાઈઓ કામ કરીશું, એને જે થાય એ ખાવા પીવાનું તમારે અમારે બે ભાઈઓનું પૂરું પાડવાનું.
હા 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 બે કામ કરશો. હા એટલે પછી હાવ આવું ન હોય
પણ અમે તમારી ભેગા રહેવી ને વાહેંદુય કરીશું તમ તારે.
પણ તમે મને વાયા કાંઈ વધવા નહીં ગયો, તમે બે ભાઈ લઈને ઉયા જાય છે બધું.
હજી મારા ભાઈ ને બિચારો બીમાર છે ને તે ઘરે હૂતો હશે.
હાલ ને એનું કાંક વિચારજો. હાલ
જો એનું પછી એમ ન કહેતા બહુ ખાય છે ને આ છે ને, ખાવા તો જોવે, ખાવા પીવાનું બધું દેવું પડશે.
હા તો ત્રણ ટક નહીં આપું ભાઈ, તારા પોહાય તો રે.
મારા ભાઈ બે ટક ને મને ત્રણ ટક.
હા તને ત્રણ ટક આપી.
હા લખો.
એ ભાઈ તું અહીંયા આમ ન લે, અહીંયા હરખું વ્યવસ્થિત લે.
બોલો,
બે ટક મોટા ને દેવાનું છે ને બે ત્રણ ટક નાના ને દેવાનું છે.
તમે ભણેલા છો?
ના ના હવે દાદા એ બરોબર છે.
ભણેલા તો એટલે બે ભાઈ ને એને ત્રણે ત્રણ ટક કર્યું.
ના ના કાંઈ વાંધો નહીં, તમે ચિંતા કરો માં, તમ તારે એ બે ટક જ ખાવું.
હા હા તો વાંધો નહીં.
સાહેબ લખાઈ ગયો? હવે મારી પાસે તમે સહી કરો.
અહીંયા કરજો.
નાના દાદા ની વા ડી એ ભાગ્યા ભાગ્યા તે ને
હા
ભાગી ને હું બોલ હવે આ સહી તો મેં કરી છે.
હા આ બધું લખ્યું મંજૂર એમ.
મહિનાના હજાર રૂપિયા ઉપાડ.
હા હજી લીધો ક્યાં?
એટલે
હજી તો લેવાનો બાકી છે.
ભાઈ વાઘડે હું તને આપું જ છું.
પછી આપણે તમે અમને બે ભાઈઓ રાખો, પછી તમારે દાંત જ કાઢવાના છે દાદા.
હા તો વાંધો નહીં, પણ હું તને આપું જ છું. આ તો હું છું
સાહેબ લખાઈ ગયું બરોબર? હવે મને કોલ આપો કે આપણે બેનો ભાગ પાક્કો.
આપણી બેનો ભાગ પાકો બરોબર.
અત્યારથી ચાલુ.
અત્યારથી ચાલુ. હવે બેગીમાં તું પાછો એમ ન કે તમારે જવાનું છે એમ,
આમાં તમે તમારે એક હજાર રૂપિયા ઉપર લખ્યો ને, હજાર નહીં પાંચ હજાર ઉપર આપો, મારે વ્યવહારિક કામમાં વાપરવાના છે.
અત્યારે દેવા પડી ગયા.
અત્યારે જ જોતા
લે તો મારું પાકીટ લેતો હું.
મારે શું છે પછી કામ છે ને એટલે.
વકીલ તમે લખો એમાં હું આને પાંચ હજાર ઉપાડ આપું છું.
હાલ્યો ગણો.
આમાં તો એકલો તો ઓછી છે ભાઈ.
બરોબર જ છે યાર, તમે હરખું ગણો.
હા, થઈ ગયા, એક છૂટી ગઈ.
થઈ ગયા ને? આપો. આમાં પાછા લખાણ કરજો તમે પાંચ હજાર. હા બરોબર ભાઈ, હવે તને મંજૂર છે ને?
લખાઈ.
કેટલા આપ્યા તમે?
પાંચ હજાર આપ્યા અત્યારે,
આ સાહેબની ફી દેવાની છે.
એ હું તમને આપી દે.
સાહેબ, મારા ખાતામાં ચાર હજાર ઉપાડ લોકો આવ્યો, તમારે હજાર રૂપિયા ફી, એટલે પછી એ ક્યાં દોડવું?
હા ચાર કરો, હા ચાર કરો.
હજાર તમારે આપી દીધા મેં. તો હવે હું જાઉં ને
હા તો પાછો કરે આવીશ તું હવે.
તો તમે મારું ઓલે જમવા આવજો, મેં પૈસા લીધા એટલે
એટલે ના હું છે તારે લગન પ્રસંગ છે કાંઈ?
એ હાટુ મેં પૈસા લીધા.
એટલે લગન છે તો હું કાંક આમ તૈયાર થઈને આવું.
ના, મારી વાત સાંભળો, મારી શેરીમાં કૂતરું હતું ને તે ભાદરવો મહિનો હશે ને તે એની આગળ પાછળ કોઈ છે નહીં, બિચારા નથી, મરી ગયું.
હા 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 એટલે એમાં તારે પાછું કારણ કરવું પડે.
એનું કારજ કરવું છે, પાંચ ગલુડિયાને વાય ખવડાવી તો આપણને પૂન મળે કે નહીં?
હા હા
એટલે મારા ઘરે આવજો, મારા ઘરે આવી બધા ખરેખરે આવ્યા હશે.
તો ઓલો તારો ભાઈ ભૂચો છે એને કાંક ખવડાવે ને, કૂતરાને ખવડાવે તું આમણામાં જ તે બાવા કરી મને.
ના ના, હું પણ એ મારા ભાઈને ખવડાવવાનું છું અને તમે મારા ઘરે આવજો, કેમ કે કૂતરાનું અલગ રાખ્યું અને તમારે હાટું અલગ રાખ્યું.
તારું ઘર કઈ બાજુ છે?
એ ઓલી શેરીમાં ત્યાં વહી આવજો, ગાડી લઈને વહી આવશે ગાડી તમ તારે, બરોબર?
હા તે વાંધો નહીં, આજ છે કાલ.
એ આજ અમે નક્કી કરી દઈશું. આજ જો હવે કદાચ પાશમ થાય ને, ઋષિ પાશમ આવે તો કૂતરાને કે કોઈ પણ સારું કામ કરવું હોય તો વાહે થાય ને, તો કૂતરાની વાહે પાશમ કરી નાખવી છે.
હા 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 તે વાંધો નહીં, આજ આજ હોય તો ફોન કરજે મને, બરોબર?
તો પાશમ કરવી હોય તો ખર્ચન કરવું પડશે. તો આમાં હજાર તો ઘટે છે, હવે તો આપો ને,
તો આપણે પાછળ નથી કરવી.
મારે ગોરદાદાને બોલાવવા પડશે.
હા ભાઈ એ હું આવું છું ને, ના તને પાછા આપી હવે તો.
તો હું આડી પાશમ કરું ત્યારે તમે મને આપશો?
હા આપું જ ને હવે તો, આપું જ ને હવે તો, તું મારો ભાગ્યો થઈ ગયો.
તો એક કામ કરો, હવે હું આનો માલ લઈ આવું અને હું જાઉં છું.
તારી પાસે ગાડી બાડી છે મોટા?
ના ના, હું હાલી ગયો છે સાહેબ,
હા કે આપણી ગાડી લેતો જાય છે હો.
અને તમે આવજો કૂતરાના દાડામાં હો.
હા કાંઈ વાંધો નહીં હો મોટા, નિરાતે હાચવીને જાજો હો ભાઈ.
હા હાલો સાહેબ. હા.
એ આવજો પાછા.
એ રામ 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 રામ.